નમસ્કાર, હું છું હિના અને આપ જોઈ રહ્યા છો India News ગુજરાતના મહત્વના સમાચાર. સમાચારની શરૂઆત કરીશું જામનગરથી. જામનગરની સરકારી જીજી હોસ્પિટલના વહીવટી વિભાગના આઉટસોર્સથી નોકરી કરતા એક મહિલા અને એક પુરુષની કરતૂત સામે આવી છે. હોસ્પિટલના કર્મચારીએ 3 વર્ષના ગાળામાં પોતાના બેંક એકાઉન્ટમાં 17,20,000 રૂપિયાના સરકારી નાણાંની ઉચાપત કરી છે. કર્મચારીઓએ અંગત ફાયદા માટે રૂપિયા વાપરી નાખ્યા હોવાનું કૌભાંડ સામે આવ્યું છે. બંને કર્મચારીઓ છેલ્લા એકાદ દાયકાથી હોસ્પિટલના સ્ટાફના પગાર અને ખર્ચ બિલનું ટેબલ સંભાળતા હતા અને બબલી બંટીનો આ માત્ર 3 વર્ષનો હિસાબ છે. જો કે બંને શખ્સોએ તેના સગા સંબંધીઓના બેંક એકાઉન્ટમાં પણ સરકારી નાણાંની હેરાફેરી કરી નાણાંની ઉચાપત કરી હોવાની વિગતો સામે આવી છે. જો કે આ નાણાંનો આંક કેટલો છે જેની પોલીસ તપાસ બાદ વિગતો જાણવા મળશે. હોસ્પિટલના પગાર ખર્ચ વિભાગમાં ફરજ બજાવતા કર્મચારી bhargav trivedi અને divya mungra નામના આઉટસોર્સથી ફરજ બજાવતા કર્મચારીઓના બેંક એકાઉન્ટમાં જમા થતા હોવાનું સામે આવ્યું છે. હિસાબી વહીવટની વધારાની જવાબદારી સંભાળતા ડોક્ટર ભાવિન કણસાગરાએ બંને કર્મચારીઓ સામે આર્થિક ઉચાપતની ફરિયાદ નોંધાવી છે.
ગઈકાલે Jamnagar city B division police સ્ટેશનમાં દાખલ થયેલી ફરિયાદની વિગત મુજબ આ કામના જે બે આરોપી છે, bhargav Vijaybhai trivedi અને દિવ્યાબેન જયેશભાઈ મુંગરા, આ બંને આરોપીઓ દ્વારા સન 2023થી લઈને 2025 હાલ દિન સુધી અલગ અલગ સમય અલગ અલગ રીતે જે પોતાનો બેંક એકાઉન્ટ બેંક ઓફ બરોડાનું શાખાનું છે, લાસ્ટ ડિજિટ 5844, તેમજ તેમાં રકમ 17,20,000 રૂપિયા, તેમજ આ સિવાય ત્રણ એકાઉન્ટ બીજા છે જેમાં 1729, 4153 અને 9876, આ ત્રણેય એકાઉન્ટ મળી અને અલગ અલગ ટાઈમે પોતાના સરકારી નાણાંની ઉચાપત કરેલું છે અને જે સરકારી નાણાંની વિશ્વાસઘાતનું કલમ દાખલ કરી આ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં આઈપીસી 409 અને 114 મુજબનો ગુનો દાખલ થયેલો છે અને આગળની તપાસ સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ચાલુ છે.
હા, હું ડૉક્ટર ભાવિન સી કણસાગરા, અત્યારે ઇન્ચાર્જ વહીવટી અધિકારી તરીકે જીજી હોસ્પિટલમાં ફરજ બજાવું છું. ગત તારીખ 30/5 શુક્રવારના રોજ જિલ્લા તિજોરી ઓફિસ દ્વારા મને અને અમારા સુપ્રિન્ટેન્ડન્ટ સાહેબને બોલાવી આ રીતનું એક જ એકાઉન્ટમાં અલગ અલગ વ્યક્તિના નામના પૈસા ટ્રાન્સફર થાય છે તે બાબતનું જાણવા મળેલ છે. જે અન્વયે અમે આ તમામ બિલ ચેક કરતા અત્રેની ઓફિસના પગાર બિલ બનાવતા ક્લાર્ક ભાર્ગવભાઈ ત્રિવેદી અને દિવ્યાબેન એ બે પોતાના એકાઉન્ટ નંબર કર્મચારીના ખાતાના કર્મચારીના નામ સામે પોતાની રીતે એન્ટર કરી પોતાના એકાઉન્ટમાં મારી જાણ બહાર મને મારા વિશ્વાસનો ગેરફાયદો ઉઠાવી મારી બિલમાં સહી કરાવી ને તિજોરીમાં રજૂ કરેલ છે. ને હાલ તિજોરી દ્વારા અમને જે માહિતી મળેલ છે તે એકાઉન્ટ ઉપરાંતના 2થી 3 એકાઉન્ટમાં શંકાસ્પદ વ્યવહાર થયા હોય તેવું અત્યારે અમને લાગે છે. ને અત્યારે બાકીના બિલની તપાસ બધી ચાલુ છે ને આવતીકાલે ગાંધીનગરથી ટીમ આવીને વધારે તપાસ આમાં કરશે, ત્યાર પછી એક્ઝેક્ટ આંકડો બહાર આવશે.
સાહેબ, હાલ તમને કેટલા આંકડો મળેલો છે?
હા, અત્યારે તે તિજોરી કચેરી દ્વારા અંદાજિત 16થી 17 લાખ જેવી ઉચાપત થઈ છે તેવી માહિતી મળેલ છે.
કેટલી ઉચાપતની રકમ છે?